હાલ અમદાવાદ મ્યુનિસિપાલિટીની જુનિયર ક્લાર્કની આજે પરીક્ષા ચાલી રહી છે, ત્યારે અમદાવાદ AMC મ્યુનિસિપાલિટી, અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના જુનિયર ક્લાર્કની એક્ઝામમાં થઈ મોટી બેદરકારી, જેમાં પેપરમાં ઘણો મોટો ગોટાળો હોવાનું વિદ્યાર્થીનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે.
કરતા હતા કે નંબરમાં મિસ્ટેક થઈ છે. અમને ઓએમઆર આપવામાં આવી 831 નંબરની. મારા સીટ નંબર 531 છે, જ્યારે મને સીટ નંબર 831 નંબરની આપવામાં આવી. હવે રિઝલ્ટ તો આના ઉપરથી સ્કેન થઈને આવવાનું છે, તો મારી ઓએમઆર હતી જ નહીં, તો મેં એક્ઝામ સેવાની આપીએ? આ લોકો અને ટોટલ 10 બ્લોકમાંથી એક બ્લોક વાળાએ જ પેપર ઓપન કર્યું છે. બાકી નવ બ્લોક વાળાએ કોઈ પેપર ઓપન કર્યું જ નથી કે કોઈ વિદ્યાર્થી પેપર લીક નથી કર્યું છે. જે પણ ખામી છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. અમારા નામની ઓએમઆર શીટ જ ગાયબ છે. એટલે આ એક્ઝામ
પેપર ખોલો, પેપર ખોલો, પેપર ખોલો ને બતાવો ને.
અહીંયા ટોટલ 10 બ્લોક.
પેપર ખોલો, પેપર ખોલો પછી.
પેપર નથી. આ મારો સીટ નંબર છે. આ મારો સીટ નંબર 531 છે. 12:30 એક્ઝામનો ટાઈમ હતો. આ લોકો અમને 1 વાગ્યાની આજુબાજુ ઓએમઆર શીટ આપી, અડધી કલાક લેટ આપી છે. એવા બહાના કરતા હતા કે નંબરમાં મિસ્ટેક થઈ છે. અમને ઓએમઆર આપવામાં આવી 831 નંબરની. મારા સીટ નંબર 531 છે, જ્યારે મને સીટ નંબર 831 નંબરની આપવામાં આવી. હવે રિઝલ્ટ તો આના ઉપરથી સ્કેન થઈને આવવાનું છે, તો મારી ઓએમઆર હતી જ નહીં, તો મેં એક્ઝામ સેવાની આપીએ? આ લોકો અને ટોટલ 10 બ્લોકમાંથી એક બ્લોક વાળાએ જ પેપર ઓપન કર્યું છે. બાકી નવ બ્લોક વાળાએ કોઈ પેપર ઓપન કર્યું જ નથી કે કોઈ વિદ્યાર્થી પેપર લીક નથી કર્યું છે. જે પણ ખામી છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. અમારા નામની ઓએમઆર શીટ જ ગાયબ છે. એટલે આ એક્ઝામ
પેપર ખોલો, પેપર ખોલો, પેપર ખોલો ને બતાવો ને.
અહીંયા ટોટલ 10 બ્લોક.
પેપર ખોલો, પેપર ખોલો પછી.
પેપર નથી. આ મારો સીટ નંબર છે. આ મારો સીટ નંબર 531 છે. 12:30 એક્ઝામનો ટાઈમ હતો. આ લોકો અમને 1 વાગ્યાની આજુબાજુ ઓએમઆર શીટ આપી, અડધી કલાક લેટ આપી છે. એવા બહાના કરતા હતા કે નંબરમાં મિસ્ટેક થઈ છે. અમને ઓએમઆર આપવામાં આવી 831 નંબરની. મારા સીટ નંબર 531 છે, જ્યારે મને સીટ નંબર 831 નંબરની આપવામાં આવી. હવે રિઝલ્ટ તો આના ઉપરથી સ્કેન થઈને આવવાનું છે, તો મારી ઓએમઆર હતી જ નહીં, તો મેં એક્ઝામ સેવાની આપીએ? આ લોકો અને ટોટલ 10 બ્લોકમાંથી એક બ્લોક વાળાએ જ પેપર ઓપન કર્યું છે. બાકી નવ બ્લોક વાળાએ કોઈ પેપર ઓપન કર્યું જ નથી કે કોઈ વિદ્યાર્થી પેપર લીક નથી કર્યું છે. જે પણ ખામી છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે. અમારા નામની ઓએમઆર શીટ જ ગાયબ છે. એટલે આ એક્ઝામ.